હેલો મિત્રો, હું છું Mayur અને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel More with Mayur. તો આપ સૌ જાણો છો કે મહાશિવરાત્રી નજીક આવી રહી છે, તો આજે હું આપણે હું તમને દર્શન કરાવીશ શ્રી સોમનાથ દાદાના. અમદાવાદથી વેરાવળ પહોંચી ગયા છીએ, તો અહીંથી વેરાવળથી આપણે જઈશું સોમનાથ અને વચ્ચે જે કોઈ બી તીર્થ સ્થાન આવશે એના હું તમને દર્શન પણ કરાવીશ અને બહુ મજા આવશે. So stay tune with me. Thank you. So let's go. અને મારી સાથે મારો બ્રધર ઇન લો પણ છે.
Hey guys, let's go.
Yes, See you soon. તો ગાઈસ, અહીંયા બધી બોટોનું રિપેરિંગ, નવી બોટ્સ, એનું સ્ટેશન છે કે આ લોકો વર્ષમાં એક જ વાર જાય, છ છ મહિના ફિશિંગ કરવા માટે જાય છે. એટલે જ્યારે ફિશિંગ કરીને રિટર્ન આવે ત્યારે જે આપણે જેમ સર્વિસ કરાય એવી રીતે આ લોકો બોટોનું પણ સર્વિસ કરાવે છે. તમે જ્યાં જોશો ત્યાં બોટ જ હશે, જ્યાં સુધી નજર ફરે ત્યાં સુધી બોટો જ હશે. અને અહીંયા હવામાં થોડુંક જે લોકોને સ્મેલ્સ એલર્જીક હશે એ લોકોને અહીંયા નહીં ફાવે, કેમ કે તમે વેરાવળ જેવા પહોંચો એટલે તમને ત્યાં ફિશની you know ફિશની સ્મેલ આવવાની ચાલુ થઈ જશે. જ્યાં સુધી જોશો ત્યાં સુધી જો. આપણે પહોંચી ગયા છીએ સોમનાથ દાદાના સાનિધ્યમાં. સોમનાથ આવો, આપણે દર્શન કરીએ. એકદમ વીઆઈપી એરિયો છે એટલે એટલી બધી ભીડ જોવા ના મળે. જો નોર્મલ જગ્યા હોય તો તમારે શિવરાત્રિના લીધે બહુ જ ભીડ જોવા મળે.
જય સોમનાથ મિત્રો. મોબાઈલ, પર્સ, અન્ય ચીજ વસ્તુઓ અંદર લઈ જવાની મનાઈ છે, એટલે હું તમને બહારથી જ દર્શન કરાવી દઉં છું.
એ આઈડિયા આવી ગયા હમણાં.
બધું વસ્તુઓ જમા કરાવીને
એ વાંધો ના, કન્ફર્મ કરી લો.
હું અને મારા બ્રધર ઇન લો અંદર દર્શન કરવા જઈશું. જણાવી દઉં કે શું શું હોય છે અહીંયા ફેસિલિટીઝમાં. ક્લોક રૂમ છે, મોબાઈલ, કેમેરા, ઇલેક્ટ્રિક વસ્તુ, કોઈ નિઃશુલ્ક સામાન તમારો સાચવશે, એક બી રૂપિયો નહીં લે. તો અહીંયા તમારે બધો સામાન તમારે જમા કરાવવાનો રહેશે. જય સોમનાથ. ભક્તો માટે આરામ કરવા માટે ટેન્ટની પણ વ્યવસ્થા કરવા કરવામાં આવેલ છે. શિવરાત્રિ નજીક છે એટલે ઘણા ખરા કામો ઓન ગોઈંગ છે. હેલો મિત્રો, મસ્ત શાંતિથી અંદર દર્શન થઈ ગયા. બપોરનો સમય હતો એટલે બહુ વાર ના લાગી. હવે I don't know તમને ખબર હશે કે નહીં, પણ આ જે સોમનાથ મંદિર છે એની જસ્ટ બાજુમાં એક જૂનું સોમનાથ મંદિર પણ છે. જો કોઈ કારણોવશ તમે મોટા સોમનાથ તમે ના જઈ શકો, ડિસેબલ હોવ કે ઉંમર વધારે હોય, તો તમે ના જે જૂનામાં જૂનું મંદિર છે સોમનાથનું, મેઇન મંદિર જે કહેવાય, હવે એ મંદિરની મુલાકાત લેવા આપણે જઈ રહ્યા છીએ. અને પ્લસ પોઈન્ટ એ છે કે ત્યાં અંદર મોબાઈલ અલાઉડ છે. તો આવતા શ્રદ્ધાળુઓ માટે પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે. આ છે જૂનું સોમનાથ મંદિર, નજીકથી બતાવું તમને.
હર હર મહાદેવ, જય સોમનાથ. સાફ સફાઈ ચાલી રહી છે. શિવરાત્રીને લીધે ઘોડાપુર આવવાનું છે. અહીંયા પબ્લિક સમાવાની નથી, એટલું પબ્લિક અહીંયા આવવાનું છે. Thank you, thanks for watching my video. આ વિડીયોને ગમ શિવરાત્રિ આવે છે તો બધાને ફોરવર્ડ કરો, જેથી સોમનાથ દાદાના દર્શન થાય. Thank you very much. અને વિડીયોને એટલો શેર કરો અને બીજાને પણ કહો સબસ્ક્રાઈબ કરે. અને આવી રીતના વિધિ અલગ અલગ રીતના તમારે ઘરની પર્સનલ વિધિ કરવી હોય એ બી તમે કરાવી શકો છો. Okay guys, so thank you for watching my whole video. બીજી વાર મળીશું બીજા કન્ટેન્ટ સાથે. હર હર મહાદેવ, જય સોમનાથ.